અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ. ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિકારી અને કર્મચારી વિરુદ્ધ સત્ય અને તથ્ય વગરના ફોટા, વિડીયો અને લખાણ અપલોડ કરવામાં આવી રહ્યું હતું, જેમાં ખાસ કરી થરાદ પોલીસને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. ત્યારે થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયા તેમજ થરાદ પીએસઆઈએ પોતે ફરિયાદી બની આહિરાણી જીનલ જીરો જીરો સેવન નામની ઇન્સ્ટાગ્રામ આઈડીના અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને જેના આધારે થરાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.
અ, અમે થરાદ પોલીસ સ્ટેશનમાં અ, અમારા મતલબ પોલીસ ખાતાનું ખૂબ ખરાબ અ, મતલબ ઇન્સ્ટાગ્રામ ઉપર અ, કોઈ લખતા હતા, એના અનુસંધાને બિલકુલ મતલબ અસત્ય વાત અને લખતા હતા અને પોલીસની ઇમેજ ખરડાય તેવી પરિસ્થિતિ હતી. એટલે આવાને હિસાબે થઈને થરાદ પોલીસ સ્ટેશનમાં કુલ બે ગુનાઓ એના વિરુદ્ધ રજીસ્ટર થયેલા છે. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર અ, આહિરાણી જીનલ જીરો જીરો સેવન કરીને એકાઉન્ટ છે, એના ઉપર એણે આવી પોસ્ટ કરેલી છે, જે અ, ખરેખર અ, મતલબ અમારા બદનક્ષી થતી હતી પોલીસ ડિપાર્ટમેન્ટની. એટલે અમે એના વિરુદ્ધ અ, જાતેથી ફરિયાદ આપેલી છે. તેમજ અમારા થરાદ પોલીસ સ્ટેશનના police sub inspector C P Chaudhary છે, એમણે પણ ફરિયાદ નોંધાવેલી છે. આ બંને ગુનાઓની ફરિયાદની તપાસ હાલ થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે અને આગળ પણ હજી કંઈ જોઈએ છે કે ભાઈ કોણ એકાઉન્ટ હેન્ડલ કરે છે, એના વિરુદ્ધ કાયદેસર પગલાં લેવામાં આવશે.